યાર તારે યાર ભૂંગળા ભૂંગળા મારા મસ્ત આવે છે, ખાવાની મજા આવી જાય એવી. આ બધા છોકરા ખાતા છે, મને ખાવાનો જીવ થઈ ગયો છે. ખાઓ.
એટલે સંજય, જાણો છોકરા જેમ કોડે કાંઈ ખબર નહીં પડતી.
એટલે બાપના પૈસા નહીં ખાતો, મારા પૈસા ખાવું.
એ એ એ બાપ, અમે ના બોલતો ને કે મજા નહીં આવે પાછી.
એટલે તો હું મારા પૈસા ખાતો એટલે તારા બધું આ કહેવાનું તો આવે હે?
એટલે શું કરી લે તું?
હા, એટલે એને થાપે ના શું હમણાં તું જતો રહે નકે.
એટલે થાપાવજી ખબર પડે તે મને થાપા ને હાલ જ મારા કાકાને બોલાવીને આવજો.
તારા કાકા નહીં, તારા કાકા બીજા સરપંચ લઈને આવજે.
ઓય ઓય જ ઉભો રહેજે, તો જાતો ના.
હું કોઈથી બીવાતો નહીં. આ તો સરપંચ આવે તો હું નહીં બીવાતો.
ઓય જ ઉભો રહેજે, હાલ જ મારા કાકાને બોલાવીને કોઈ જાતો નથી.
અરે હોય જ બોલ, બેડો બેડો પડીકું હોય જ ખાઉં છું હું તું ભાઈ. હું તો પડીકું મારા પૈસા ખાઉં છું તો વળી પાવર છે ને, પડીકું કેમ ખાય છે? લ્યા હારી એમ કાકાને બોલાવા ગયું છે. મારે મારા કાકાને કહેવું તો પડશે ને, મારા પાસે આવશે બે જણા મને મારશે. મારા કાકાને કહું એટલે મારા કાકો તો વાને નહીં, એના બાપને બીજા 10 જણા આવશે ને એને ઉછેડીને લેવા છે મારા કાકો. મારા કાકાને બોલાતા આવું, હું શું પીવાવાના હતી.
કાકા, એટલે તમે તો દોત જ કાઢો આખો દાડી, અમે ભલે માર ખાતા બધાની.
તને કોણ અડે લ્યા ગમો?
એ કાકા, પેલો જોરા કાકા છોકરો નહીં, એને મને માર્યો વગર ઓકે ને કાકા, પડીકું ખાતો તો કે તે મેં એમ કીધું કે શું નાના છોકરાને જેમ પડીકું ખાય છે, એટલે મને એટલી વાત એને મને માર્યો.
હોવે. વગર વગર અને તન માર્યો?
હોવે.
આ તને હાથ તો ભાજી નાખું જો ખાલી.
હા, હેડો કા, હું એ કહીને જ આવ્યો છું કે હું મારા કાકાને લઈને આવું.
લેડા તો.
હેડો
હેડ.
હેડો.
51, 52, 53, 56.
કાકા કાકા એક વાત કહું, તમે આખા ગામમાં બધાને મારતા ફરો છો, આ તમારા છોકરો એક જણા મારીને આવ્યો છે તાર.
ના ભાઈ, શું વાત છે લ્યા?
હા, ધૂળા છોકરો નહીં પેલો?
નામ રાખ્યું મારું એવું લાગે.
હા, ધૂળા છોકરો એ પડીકું ખાતો હતો, પાવર કરતો હતો, બબાઈ જીતી બે.
ના ભાઈ, એવું છે?
એટલે વળી કાકાને બોલાવા ગયા છે. ઓહો, એટલે હું એ ઉડી આવ્યો, કીધું એને કાકો કીધું એવા બાબત છે, મારા કાકા ત્યાં બાબત છે, મારા કાકા કોઈથી બીવાતા નહીં કીધું.
તાર કાકા કોઈથી બધા પડી નહીં, તાર કાકા બહુ ભમાયા.
એટલે કાકા હેડો હેડો આપણે હેડીએ જા ને, વળી એમ કહે કે હવે બે ઉડી હેડી એમ કહે તો તમે મારા હારી હેડો, આપણે હવે દુકાન પાસે રહ્યું ને એ જ આવવાનું છે.
શું જવું છે? ઓય બોલાવા નહીં એમ તો.
એટલે હવે આપણા ઘેર આવી સારું ના લાગે, કોઈ આજુબાજુ ભાડે ને કે આ તો અમે ઝઘડા કર કરી એટલે આપણે બાર બાર પટેલ આવે. હેડો.
એક કામ કર, એ લાકડી વાકડી લઈ લે.
હા, લાકડી કાકા હવે ચાલશે, હેડો એ
હા ઓલે હાથ મારો 5 કિલો નો હાથ છે, બે અઢી અઢી કિલો વાળા.
હેડો કાકા, આ તો મિલ ગયો. હવે
આ તો હોય બાર બાજુ મિલ જવાનું.
હેડો.
કસરત કરવા લાયા.
કાકા હોય,
ચો છે લ્યા હોય તો દેખાત નહીં કોઈ.
કાકા હોય જ ઉભો હતો. એને મેં એનો જ ઉભું રહેવાનું કીધું તું કાકા.
હોય તો કોઈ છે નહીં. તો બીવાય નક્કી નાહી ગયો છે બોલ.
નક્કી ઈ તો હજી બીવાઈ નાખી ગયો છે આપણાથી.
આ આયો જા.
આ આવ્યો ગટુ કાકા, હાર્યો ગટો.
એટલે લડવા તો છું.
એટલે મારા છોકરા હેડે જમતું લ્યા.
ઓ તારી
એટલે તું તારા બાપાને લઈ જા, એટલે તું ભાવ થઈ જા. તારા બાપાને હું કોઈ બીવાતો નહીં, કોઈ બીવાતો નહીં, કોઈ બીવાતો નહીં, ખબર છે?
એ એટલે અડતો નહીં, અડતો નહીં, અડતો નહીં.
હા, મારા બાપો કોણ હતો ખબર? ખબર હે તને?
એ બોલ, તું લડવા આવે લડવા આવે લડવા આવે લડવા આવે લડવા આવે.
મારા બાપો કોણ હતો ખબર? ખબર હે મારા બાપો કોણ હતો? હા, તને ખબર હે?
જોઈ વિચારીને
હા
હા
બોલતી પાવ.
હા, તને ખબર હે?
બાબા, તું લડવા આવ્યો છે? એક કામ કર, ગોમની બહાર હેડ.
તને ખબર હે?
હે બસમાં સારું લાગે.
એટલે
હા,
એટલે ગોમની બહાર હેડ તું, ગોમની બહાર, ગોમની બહાર હેડ તું.
ઓ બીવાય છે.
તું ઓળખે મને?
સંજુ આજે લે ભાઈ, બોલ આજે ને.
તું તારા કાકો ભેગો માર ખાવા, તું તારા કાકો બે માર ખાવા, તું તારા કાકો બે માર ખાવા.
હા
આ દોરા, એ દોરા તો હતો જ તું.
ના, તારા બાપાને લઈને જાવ હતી તું પછી લઈને જા. જવા દે, લઈને જવા દે, હેડો દે, હેડે.
શું ખાલી રે
તું રે.
મેદાનમાં આવી લડવું થઈ.
જા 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 જા, લઈ જા મેદાન જા.
બા ભાઈ લઈને આવજો ખાલી.
કાકા જતા હો ને એટલે બોલે આવજો રા.
અરે જા, લઈ જા, લઈ જા, લઈ જા.
અરે તું તો બંધ થઈ જા.
મારા જતા હો ને મારા કાકા મરી જાઓ.
મેદાનમાં આવી જાય ખબર પડે.
કાકા આજે તો હા, એટલે કોક ધોકું બોકું છોડી તું કોક વાર તું અડી ને લેવડો માલિશ કરી આલું કે છે.
ના ના બાજુ નહીં, ઓય થોડું અડ્યું તો પછી.
પોપટ,
ઓ આવો.
તું તો બૈરાને જ કામ કર. પાણી કાઢી કાઢી નાખ.
તમારે કામ તો કરવું પડે કે ઘેર નહીં એટલે
અરે ગામમાં ઝઘડો થઈ ગયો હજુરિયા હંગાત.
કેમ તારે ચમ ચમ
હોવે. અરે આ છોકરાને મારે મારા.
એમને મારી જશો છોકરા?
અરે પડીકામ ખાલી એક પડ્યું હવે હું માર્યો હોય.
એવું એમ એમને તમે ઝઘડા કરવા છો રાખો દાડી
હોવે. કેમ ઝઘડા એટલે મારે તો કઉ છું.
કાકા, મા કાકાને થાપ મારી છે, તમે હેડો, આપણે અહીંયા બાંધવાનું છે.
જોઈ
આજો આજો રાતુ બા આજો.
ઓહો, હોજવાટી હશે તમને યાર.
હોવે
તે હેડો ઝઘડા કરવા દે.
હોવે.
હવે તમે આવો છો?
હેડો આવું હેડો.
હેડો.
હે
હા
પેલા બે મારીને જાય, આપણે એને માર્યા છે. આપણે લાવો જણા કાકા કરતા રહીએ, બીજા બોલે ના આપણે એને વળી એ હીરા કે અમને આવો ઝઘડો છે ને કીધું ના વળી.
ના ના, જણા કોઈ કેવું નહીં, હું એકલો પહોંચી વળ્યો. એવું એમ? એટલે હવે તો આમ તો ભાઈ છે એટલે કહેતા હોય.
હવે આપણે કા કરું તારે પછી જણા કાકા,
જણા લે હેડ લે, થોડી મેટર થઈ ગઈ.
હા બરાબર. કેમ મેટ્રો તમારે?
આપણે આ ધૂડો આવ્યો તો છોકરો બે અમે ઝઘડો કરીને આવ્યા હતા ને કે ભાઈ લઈને આવું.
કેમ ઝઘડો કર્યો?
એ પેલા ધૂળિયો પેલા છોકરું શું થાય દેવલું,
ઓય દીવલો રે ને એ હું પડી ખાતો હતો ને મને જેમ તેમ બોલવા મળે.
હા,
પછી મેં માર્યું થોડુંક, એટલે પછી મારા કાકો બે ગયા, બે જણા વળી બે મારા પણ એ ચાર પાંચ જણા કે બોલીને આવશે એટલે કે અમે તો પાછા પડે. કીધું હું મારા જણા કાકા એમ બોલીને આવું.
અલ્યા તારા કાકા અડીખમ તો ઉભા હતા, પણ મારી શી જરૂર છે તમારે?
એ તો હું એકલો પહોંચી વળે એમ છું, પણ આ તો શું પેલો ભાઈ બધી વાત પહોંચી શકે એટલે
હા ઓય,
પછી તમને એમ ના થાય કે આપણને કીધું નતું,
હેડ ઓય.
એ વાત સાચી.
એટલે હેડો.
લડો હોતો ને હેડો આવું, હું તો આપણે તો તૈયાર છે તમારા માટે.
હા લે,
જોરાભાઈ મને કદી ના જ નહીં પાડી આપણે. એટલે જોરાભાઈ, આ ઓલા ઝઘડો કર્યો એ બોલાયા છે તમને?
હા બોલો. આ પેલા મેદાનમાં કીધું છે, મેદાનમાં.
મેદાનમાં કીધું છે તો લાકડી બાકડી આવી દા, ખાલી હાથી જરા છો
ઓય લાકડી શું જરૂર છે? બે હવે હોટી જેવા છે બે ભાઈ એના થાપા નો છે તો એ કે
એવું છે.
મારા કાકો એકલા કાપી જાય. આ તો ખાલી તમને જેમ હાલી લીધા કે ભાઈ જો એટલે આમ કે એકતા જ હોય આપણા ભાઈએ નહીં,
તો પછી અરે ભાઈ હંગાત હારે. હા
હા, એ વાત સાચી છે.
કે એમ બધાને થાય કે ભાઈ ભેગા થઈને આવે છે, આ તો ખતરનાક છે, ભાઈ ભેગા થઈને આવે છે.
તો હોતો ને એટલે પહોંચી વર્ષે આપી ત્રણ જણા તો.
બસ તાર હેડો. આ તો ઉપર પણ પસાડવાની.
સુધા કાકા,
શું છે તારે હવે અન્ય?
આ શું થયું? ગાલે શું થયું હે?
તારે શું પંચાયત છે?
પણ આ તો હોદો આવ્યો કો.
એટલે તારે શું પંચાયત છે?
એટલે એમને આમ બતાવો ખરા આમ. એટલે આ તો ઓગળ્યું પડી રહી છે. કોકે માર્યા આપશો તમને?
એ એ એ એ
મને હું માર્યા?
હા, પણ એમ
ઘેર હેડે જા ને કે માર ખાઈને જાય એમ.
કામ કરતા કરો હેડો જશો મને તો.
નહીં, પણ આ તો ખાલી પૂછું, હું ગોમના પૂછું ને.
હા, એમ નહીં તો જયારે ધકે તો પંચાયત એમ કરે. પંચાયત એમ કરે.
પણ આ તો પૂછવા તમને જેને માર્યા છે.
હા, આમાં હા ગમે તેની માર્યા પંચાયત એમ કરે તું.
હા, જા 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 ભાઈ, જા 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 જા.
એ હવે તો વધારે માર.
અરે અરે, મારી વાત સાંભળો, હું એમ નહીં કહેતો. આ તમને માર્યા એ જઈને તમે ઊંધા પડતા નહીં અને મને મારો તમે.
એ થઈ જાય, એ થઈ જાય, ભમાવા થઈ જાય
એમને હવે
હા,
બધાને.
હવે
અને તમે ભમા હેડ્યા.
હા,
તમારે ઉપાડી પડે પસાર છે. જીઓ હોમે કોણ છે?
એ એ એ તારે હવે માર ના ખાવે ને તો ઘેર જતો રહે.
એ
હોમે હોમે કોણ છે? હોમે કોણ છે?
અમે જી રહી તમે તો
તારે કોઈ નહીં આવે
લે
કે આયા નહીં.
અત્યાર સુધી આયા નહીં આયા આબા દે એવા ફોડવા હે.
આવતા છે બરાબર. આબાદ આબાદ અહીંયા બીજા નોમ ના લીધે ઉપર આબાદ અહીંયા.
પેલા ઘટુન તો ભમાવું હોય.
ઓય જડો ઓલે બેહો. વાન તો કોઈ ટેન્શન જ નહીં, ચેવા આઈને બેસી જાય.
પણ આબાદ જો.
કાકા આવી તો ખબર પાડો.
અને આબા જ આજ તમારું.
આ ઓટા મારે ને ધૂળિયો.
હા,
હા
જો કે માર ખાઈ જાય કેવા
અંબાજા જો
હા,
કેવા જણા થઈ રહ્યા છે.
ખાલી
કયો હતો એટલે મારો આવ્યો હતો?
આજે ના તેડિયું આ દીવલું આજે હતું.
અલ્યા આ ઠેકડું તો છે, શું મારતું
અંતાય છે અંતાય ઓમાં
એટલે તમે આયા છો.
એટલે તમારે કરવાનું શું છે? પેલા ઝઘડો કરવા આવ્યા તમે? ખતરનાક ઝઘડો કરવો છે?
હોવે જ ને.
હા, કે હજી પછી એમ પટાવટ બીજી કરવી છે?
હોવે જ ને.
એ કહેતો ને
તમારે શું કરવું છે?
ફટાફટ ના થાય.
ફટાફટ કરવી હોય તો કહેજો ને, ઝઘડા કરવા તો કહેજો પાછા.
એટલે તમને ખબર તો છે કે ગામમાં અમારું કેવું હેડે છે, ખબર તો છે ને તમને?
તમે અમે ભૂલી ગયા લાગે છે.
ના, તમે ભૂલી ગયા લાગો છો.
અમે કોઈ ભૂલ્યા નહીં.
હા, એમ તમને ખબર છે, તમે તમારી બોડી જોવો ને અમારી બોડી જોવો, આ જુઓ.
લે આ ગટુન તો ભમાવું
બોડી ના જોવાની હોય, બોડી ના જોવાની હોય,
એટલે આ જો આ તમે બોડી ખાલી
જીગર જોવાની હોય અમારી.
શરીર પર ના જવાનું હોય.
હા, જીગર જોવાનું.
મેદાનમાં ઉતરે ને તો બાકા જીકી બોલાવી દેવાની.
એટલે તમે મેદાન મેદાન કરતા હતા ને, મેદાનમાં આવીને ભણાવી થોડા
મેદાનમાં લાયા છો.
ઓ માપમો માપમો.
બીવા ગયો.
હા, પેલા
અરે બાપા રે, તું પાવર કરી ગયો મારા આગળ? મારા આગળ તું પાવર કરી ગયો તો? હા, તને ખબર તો હતી કે મારા બાપો ચેવો હે, ચેવો મારા હે. જો તારા કાકા જેવા ભમાવી દો. અરે કાકા માર્યો, અરે કાકા માર્યો મને, અરે માર્યો મને. અરે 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 તું આ છોકરું, આ છોકરું મને મારે છે.
એટલે આ છોકરું છોકરી
એ છોડી.
એટલે આ જણા કાકા ફર ફર.
લે છોડે.
કાકા પાડો પાડો. કાકા બે જાઓ, ઉપર બે જાઓ. મારો કાકા, મારો મારો.
એ ધુડા કાકા, એ ધુડા કાકા,
અલે મારા કાકા ને મારે,
અલે
એ ગટુ ગટુ ગટુ.
મારા કાકા મારે.
તારી તો
એ ભર ભર, શું થયું?
એ એ
લડો છો તમે બધા?
એક તો પાવર કરી મારવા આવ્યો અમે સાચી પાછા.
હા, પણ છે શું એમ તો કહો.
પૂછો આને.
આ છોકરા છોકરાને વાંચી ઝઘડા જાય.
એટલે આ પડીકું ખાતો તો કે મેં કીધું લે નાનો છે પડીકું કેમ ખાય? એટલે મને કે તાર બાપના પૈસાનું ખાવું ડાયરેક્ટ એમ કીધું.
હું મારા પૈસા લઈને આવ્યો હોત, હું એના બાપના પૈસા ના ખાતો તો એમ જ કહું કે
તને શું તકલીફ પડી ભાઈ એમ કે?
પણ મેં ખાલી એમ કીધું કે મોટો થઈ ગયો પડીકું ખાધે હારો ના લાગે તો ડાયરેક્ટ તાર બાપના પૈસાનું ખાવું.
એટલે ઘંટી ઘંટી ડોસ્યું ખાતી હોય છે, ઘંટી ઘંટી ડોસ્યું પડી કત ખોય છે, હું ના ખાઉં?
એટલે તારે કયો એટલું બધું બોલવાનું આવે?
હા, પણ હું તો તાર દોસ્તાર હતો એટલે તને કીધું તું. હું તો ડાયરેક્ટ બાપ અમે બોલે.
હવે હાલ શું છે એમ કહો.
આ તો પડી ખાતો.
હવે અરે મારા લડવાયા છે કાકો અને બાપ ને બેટો થઈને.
તમે નાના નાના થઈને લડવા આવરા છો
તમે લડવા નહીં આવ્યા?
આ હોય ને માર કાકાને થાપ છોડી છે.
કોને?
આ હોય માર કાકાને થાપ છોડી છે હોય ને.
હા, તો લડવા તો મારું ના વાત કરો છો.
હો
અરે ડોસી હવે વાન ઉપર શું હાથ ઉપાડ્યો?
આ ડોહો તો બધાને ખબર ના પડે કે લડવા આવી તું મારા વર્ષો.
એટલે તમારે હવે આ ઉંમરે પડ્યા રહો ને ઘેર લડવા જતા રહો છો જોન ત્યો.
અને બે ઓયને છોડી એના બીજા ભાઈને લઈને આયા હતા લડવા પા.
તમે નતા લઈને આયા?
તમે લઈને
આ તો તમે તો મારા કાકા છોડી એટલે મેં લઈને આયા છો.
અને આ ધૂળિયો મને ધોકો મારી ગયું છે મારું
એમ તો પછી
હવે વાદો કહો, હવે તમારે શું કરવાનું છે કહો.
છું. હવે કોઈ નહીં, હવે બીજું તો શું કરાવ્યું, મામે તો લેવલ તો કરી દીધું છે, કોઈ વાંધો નહીં આપણે.
અમે તમારે પૂછો, અમારે તો ઝઘડો કરશે તો તૈયાર છે.
હવે આપણે તો ભારી જ પડ્યા છે યાર, ભારી જ પડ્યા છે આપણે.
અમે તૈયાર છે.
અમારે તો ચિંતા નહીં, અમે ભારત છે.
હા
તમે આમાં સુખ શાંતિ ઘરે જતા રહેજો ત્રણે ત્રણ, અને તમે ઘરે જતા રહો. આજથી આ વાતનું કોઈ નામ ના આપવું જોઈએ.
તો કદી મારું નામ ના લેતો પાછો.
એ
એ નહીં લે કોઈ નામ એકબીજાનું
આ તું એ ના લેતો મારું નામ પાછું.
હવે હલકા તો મારે છે, હલકા તો દાબી મારશે
લેજો મત.
એ ધૂળા,
મારે. ઓય,
બસ
તું દેખાતો ના મને.
હેડો હવે.
હવે છે મારા કાકા કોણ છે?
માપે બોલજો કે
તમે ખબર નહીં તાર.
તમે કાકા લડો ઘેર હેડજો.
આ કે તમે લઈ જઈએ, અહીંયા લઈ જવા તો હવે અમારે
હા હેડો ઘેર હેડો.
અમારા હજી હજી હાથ પાછા મારા
રસ્તામાં હોમાં
તમે હેડો.
તરત શું પાછા.
ધકતા નહીં પા, હોમાં ધકતા નહીં નકર.
એ ભાઈ, અલ્યા રાતના લડવા આવ્યા હતા તમે?
લડવા તો દાડે હતા, પણ લડતે લડતે લાત પડી ગઈ. એટલે લાત તો હારું, રાત પડી ગઈ.
રાત પડી ગઈ, રાત પડી ગઈ.
આ લાતું કઈ કઈ તો જુઓ, તમારા લાત યાદ આવે છે.
લડો.
આ મારો Banaskantha આ.